નજીમડાના બધા છે ભાઈ. આ કેટલા અત્યારે થોડાક બટેટા થોડુંક પાકી ગયું, થોડુંક કાચું છે. ના થઈ ગયું, નાની બટેટી નાખી હતી. લચ્છલું થોડુંક ખોલતો હોય. આપણે નાની નાની બટેટી હજી આવી ગઈ છે. આપણે આવી ગયા આપણે નથી રેલવે સ્ટેશન આવ્યા આટો મારવા માટે. જો તો welcome back to new vlog કે અંદર ફ્રેન્ડ્સ. આજ તો આપણે ગાડી ચાલુ હતા આપણે ચાલુ કરી દીધો છે. અને હવે અત્યારે આપણે જઈએ છીએ અમરનગર. થોડું કામ હતું અમરનગર, એ માટે આપણે અમને અમરનગર લઈ છે ને આપણો એ જ રસ્તો આવે છે. ઘર પહેલા જુઓ તમે, રસ્તો છે. અત્યારે આપણે જવું અમરનગર, થોડું ઘણું કામ છે. રેલવે સ્ટેશનની પછી જ આપણે આવવાનું. ને આજે ફાઇનલી આપણે ફ્રેન્ડ આજે રેલવે સ્ટેશન આવ્યા આટો મારવા માટે. જો અત્યારે કાંઈ કોઈ હોય નહીં, તડકો ફૂલ છે અત્યારે તો અમુકનો. તો ફ્રેન્ડ જુઓ કાયતરા કેટલા બધા પાડ્યા, નજીમડોના બધા છે ભાઈ. કેટલા બધા કાયતરા પાડ્યા છે આમ જુઓ આમ ખાલી. જુઓ લે ભાઈ, જંજીરા તો દે મારી બે.
એ મારી છે.
આ જંજીરા તે તો બધી બાજુનું થઈ ગયું છે, બફે થઈ ગયું છે, બધું કામ થઈ ગયું. જુઓ તમે, મારો કઈ બ્લોગ જ નથી બન્યો યાર. મારે જવાનું તો બીજું કઈ પ્લાન મારો ફેલ થઈ ગયો યાર. તમારો કઈ બ્લોગ જ નથી બનાવવાનો આજે તો, કઈ રમાણું નથી કહું તો. હવે બહાર જઈ હવે નથી હું અરશીલ ને રુદો બેઠા છે, બાકી આજ તો કોઈ છે નહીં, એમનો બેઠા. શું કેવું અરશીલ? બટેટા શેકી હાલો લાકડા
હાલો આ બેડા
એક લાકડું પડ્યું છે. ફ્રેન્ડ અત્યારે બટેટા શેકવા છે તો લાકડા તો જોઈએ આપણે. હાલ છે બટેટા શેકવા માટે લાકડા ગોતવા છે બગીચામાંથી અત્યારે અંધારામાંથી. સલ્લુ તું એ બાજુ ગઈ, તું આ બાજુ ગોતું. અરે કાના રહેતો જા. અરે બટેટા શેકવાના એટલે
આર્યા બટાટા
છે સલ્લુ લાકડા મને નથી દેખાતા કે આ બાજુ. ના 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 ડાળખા છે.
બટેટા
બટેટા આવી લઈ આવ્યો છે. ક્યાં હે? સલૂન ઘર પાસે જતા આવી, ત્યાંથી આપણે લાકડા લેતા આવી. બાકી લાકડા તો આપણે ક્યાંય મહિલા છે નહીં, એટલે આવી ગયા ને દુનિયાના લાકડા પડ્યા. થોડુંક લઈ લે સલું ડાળખા બારખું જેટલું. આજનો વીડિયો આપણો બની છે બટેટા શેકાઈ. તો કેટલા બધા લાકડા અહીંયા નથી.
આ લેવું?
બધા લાકડા કાઢી દો ને
આ એક લઈ લે ને, એ કટકા કરી નાખી. એક આ લઈ લો.
ના ના ના
ફ્રેન્ડ, આટલા બધા લાકડા લઈને આવી ગયા છે, ક્યાં રાખવાના હે? હમણાં પાછા આટલા બધા લાકડા લઈને આવી ગયા છે, તો આપણે હવે સાઈડમાં રાખી બધા એને. વાહ, સલ્લુ હરિયો આવી ગયો.
ખાઈ, મારે હજી બટેટા લેવા જાવ છે. આ કોના કોના છે?
એ બે ભાઈઓના જ છે કે રુદા એક ના.
લાકડા થોડુંક કઢાવો.
અને સલ્લુ
લાકડા લેવા કોઈ નથી આવતા બે ભાઈમાંથી.
તો ભાઈ હવે સલ્લુ લાકડા હરખાઈ લે, પછી જ હું વીડિયો કન્ટિન્યુ કરું. થોડોક ભઠ્ઠોની હરખું કરી નાખી પછી. તો ફ્રેન્ડ, આપણે સિસ્ટમ ગોઠવી નાખી છે. આપણું બટેટું આવી ગયું છે,
અલે આ સલુ વાંચી લીવો.
સલ્લુનું આવી ગયું. લાય રુદા, તાર બટેટું દેખાય. આ રુદાનું બટેટું લે સલ્લુ, હરિયામ ભરાય છે બધાય.
હા,
તો બ્રાન્ડ, અત્યારે આપણે બટેટા હું પેલા બે બેવાનો તમારા અને સલ્લુના આની અંદર નાખ દે. રાખ સલ્લુ ઓલા. ફ્રેન્ડ, આની અંદર આપણે બટેટા રાખી દીધા છે.
નાખને પણ
હવે હવે આપણે
બસ.
વધી ગયું.
તો
અરે છે કે નહીં?
હા, સીધી એમાં જ દિવાળી મારી દે.
હવે જોવાનું છે.
આમ દિવાળી ભાત
અડાડ દો તો શું થાય?
કઈ નો થાય, ડર દે.
નો હરગું હે
થઈ ગયું.
બધી કો દિવસ મેકી દઈએ આપણે. હરેક છે નહીં થાય શું?
હાલે પકડ.
મરસી ના હે.
હા, બે મિનિટ પકડ, વિડીયો ઉતાર.
તો ભઠ્ઠો આપણે ચાલુ કરી દીધો છે. એ સલું કેરોસીન નાખે છે.
કેની એટલી
નહીં ભાઈ, સલું ઠલવી દે આખું. કેરોસીન પૂરું થઈ ગયું છે આપણું ને બટેટા અંદર મેકી દીધા છે.
આખે આખો ડબ્બો ખાલી કરી નાખ્યો છે.
હતું જ નહીં એની અંદર. બંધ કરતા ઢાંકણું માર દે.
લખણ ઉધાર લઈ લેજે.
આપણે નાની નાની બટેટી હજી આવી ગઈ છે, આપણે
એક ઉધાર લઈ લેજે. એક
આની અંદર નાખી દે.
એક બે ત્રણ ચાર
અને હજી એક હેઠે પડી ગયું.
બધાના હટકા છે, નાખ દે.
દેખા લાય. ઓહો, આ તન લઈ આવ્યો, લાય તો તને તને અંદર નાખી દઈ.
હવે પાછો ઘરે જ નો લઈ આવતો પાંચ બટેટા.
તો થઈ ગઈ દુનિયાના બટેટાની અંદર નાખી દે. હવે વાર લાગી જાય છેલ્લું, બરોબર ને? હવે તો
હવે બેટા બેટા ઈ થામરા કરીને હવે
હવે આ બાજુ કૂતરું ઓલું આવી ગયું છે, અને પેલાના વિડીયોમાં આવ્યું હતું ઈ. અત્યારે થોડાક બટેટા તો થોડુંક પાકી ગયું, થોડુંક કાચું છે. ના થઈ ગયું, નાની બટેટી નાખી હતી. લચલું થોડુંક ખોલતો ભાઈ.
તું ખોલ ને, મને નહીં આવડે.
તો સલું ખાઈ છે, તારું થઈ ગયું થોડું કાચું. મારું તો મારે કરવું જોઈએ. આમાં તો સલું આ ખોલી દે તો આખું બરી જાય.
અલા, સાયકલ લઈ લે ને અંદર.
હા હે બટેટું એક નંબર થઈ ગયું મીઠું આમ. તો ફ્રેન્ડ, આટલો વિડીયો આપણે આટલો કરી નાખી. બટાટા બહુ મજા આવી ગઈ છે એક વારી નાખા. ને અંદર વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશો બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.